સાયન્સ અને ટેકનોલોજીની મદદથી આજે મનુષ્ય ઘણો આગળ વધી રહ્યો છે. હવે તો માણસ ચંદ્ર અને મંગળ સુધી પહોંચી ગયો છે. હાલમાં જ ભારતના ચંદ્રયાન ત્રણની સફળતા બાદ ચીનને ચંદ્રના રહસ્યમય ભાગ પર વધુ એક મોટી સફળતા મળી છે. આમ તો ચીન આ પહેલા ચંદ્ર સાથે જોડાયેલા ઘણા મિશનમાં સફળ રહ્યું છે, પરંતુ આ વખતે ચીને ઇતિહાસ રચી દીધો છે. આવો જાણીએ ચીને કરેલી નવી કરામાત વિશે.
ચીનને ચંદ્ર પર વધુ એક સફળતા મળી છે. ત્રણ મેના રોજ ચીન દ્વારા Chang'e six moon lander launch કરવામાં આવ્યું હતું, જે લગભગ એક મહિના પછી લેન્ડ થયું હતું. ચીનની સ્પેસ એજન્સીએ આ જાણકારી આપી હતી. એજન્સીના જણાવ્યા અનુસાર ચાંગે સિક્સ લેન્ડર દક્ષિણ ધ્રુવ એટકેન બેસિનમાં લેન્ડ થયું. આ ચીનનું અત્યાર સુધીનું સૌથી મુશ્કેલ ચંદ્ર મિશન છે. આના દ્વારા ચીન ચંદ્રની ડાર્ક સાઇડ પરથી સેમ્પલ લાવશે અને આવું કરનાર વિશ્વનો પ્રથમ દેશ બની જશે. એવું નથી કે ચીને આવું પહેલી વાર કર્યું છે. આ પહેલા પણ જૂનની આસપાસ મંગોલિયામાં થશે. આ મિશનનો ઉદ્દેશ્ય ચંદ્રની દૂરની બાજુથી પૃથ્વી પરના નમૂનાઓ લાવવાનો છે. જો બધું યોજના મુજબ ચાલશે તો ત્રણ મેના રોજ શરૂ થયેલું મિશન ત્રેપન દિવસ સુધી ચાલશે. ચાંગે સિક્સ અપોલો બેસિન નામના ઇમ્પેક્ટ ફેક્ટરની અંદર ઉતર્યું હતું. તે વીસ દિવસ સુધી ચંદ્રની આસપાસ ફરતું હતું. લેન્ડર ચંદ્રની દૂર બાજુ પર બે દિવસ વિતાવશે. સેમ્પલ લેવા માટે ચૌદ કલાકનો સમય લાગશે.
હવે સવાલ એ થાય કે વૈજ્ઞાનિકો ચંદ્ર વિશે જાણવામાં આટલો ઇન્ટરેસ્ટ કેમ ધરાવે છે? અમેરિકા, ભારત અને ખાસ તો ચીન વારંવાર ચંદ્ર માટે કેમ મિશન તૈયાર કરે છે અને ચીન આ મિશનથી ચંદ્ર પરથી કેવી માહિતી એકઠી કરવા માંગે છે અને આ માહિતીથી ચીનને શું જાણવા મળશે?
અમેરિકા સહિત ઘણા દેશો
તમે ક્યારેય વિચાર્યું છે કે આ ચાંદા મામાની રચના કેવી રીતે થઈ? તો એક સામાન્ય માન્યતા પ્રમાણે પૃથ્વીના પ્રારંભિક તબક્કામાં કેટલાક અવકાશી પદાર્થો તેની સાથે અથડાયા હતા. તેમાંનું એક કે જેનું કદ કદાચ મંગળના કદનું જ હશે, જેની સાથે અથડામણના કારણે પૃથ્વીનો એક ભાગ અવકાશમાં ફેંકાઈ ગયો અને ચંદ્રની રચના થઈ.
વૈજ્ઞાનિકો માને છે કે એક સમય હતો જ્યારે ચંદ્ર પીગળેલી સ્થિતિમાં હતો. એવું લાગતું હતું કે મેઘમાનો એક મોટો મહાસાગર હતો, જે પાછળથી સંચિત અને નક્કર બન્યો. જ્વાળામુખીના પ્રવાહથી બનેલા અમુક ભાગો હજુ પણ ચંદ્ર પર અસ્તિત્વ ધરાવે છે, જ્યારે સપાટી પર દેખાતા હળવા રંગના ભાગોને ચંદ્રના પ્રારંભિક સ્તર પોપડાનો ભાગ ગણવામાં આવે છે.
તમે રિતિક રોશન સ્ટારર હિન્દી મૂવી કોઈ મિલ ગયા જોયું છે? એમાં આવતો પેલો જાદુ યાદ છે, જે એક મોટા ઉડતી રકાબી જેવા આકારના એક સ્પેસ શટલમાંથી તેના સાથીઓ સાથે નીચે ઉતરે છે અને તેમાંથી છૂટો પડી જાય છે? યાદ આવ્યું ને? એ જ ઉડતી રકાબી જેને ઇંગ્લિશમાં યુએફઓ કહેવાય છે, જેને હજુ સુધી આપણે કાલ્પનિક માનીએ છીએ, તેને લઈને હવે જાપાન ચિંતામાં મુકાયું છે, કારણ કે જાપાનમાં ઘણા યુએફઓ દેખાયાની ઘટનાઓ સામે આવી છે. એટલે જ આ ઉડતી રકાબીના સંકટ અંગે જાપાન ગંભીર બની ગયું છે. દાયકાઓથી સમાચારોમાં હોવા છતાં છેલ્લા બે વર્ષમાં તેના વિશેની ગંભીરતા વધી છે. અત્યાર સુધી વૈજ્ઞાનિકો અને સરકારો ઉડતી રકાબી કે યુએફઓને લોકોની કલ્પના તરીકે ગણીને અવગણતા હતા, પરંતુ ગયા વર્ષે અમેરિકાએ એક વિશેષ સમિતિ બનાવી અને ઉડતી રકાબીની તપાસ શરૂ કરી. અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ પણ ગયા સપ્ટેમ્બરમાં કહ્યું કે તે આ બાબતની ચર્ચાને સંવેદનશીલતાથી વિજ્ઞાન સુધી લઈ જવા માંગે છે. અવકાશના સમાચારો પર નજર કરી જ રહ્યા છીએ તો ભારતીય અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સનો સોશિયલ મીડિયામાં હાલમાં એક ડાન્સનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એ જોયો કે નહીં? હા, આપણા સુનીતા વિલિયમ્સ, જેઓ ઓગણસાઠ વર્ષ પછી ફરી ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. તેઓ ત્રીજી વખત અવકાશ યાત્રા કરીને સૌથી વધુ સ્પેસ વોક કરવાનો રેકોર્ડ તોડ્યો છે. ત્યારે અવકાશમાં પહોંચતા જ ખુશીથી નાચી ઉઠ્યા હતા અને જેનો વિડીયો વાયરલ થયો છે.
બોઈંગ અવકાશયાનમાં ત્રીજી વખત અવકાશ યાત્રા પર ગયેલી ભારતીય મૂળની અવકાશયાત્રી Sunita Williams International Space Station I S S પર પહોંચતા જ ડાન્સ કરતી જોવા મળી હતી. અહીં તેણે અન્ય તમામ અવકાશયાત્રીઓને ગળે લગાવ્યા. સુનીતાનો આઈએસએસ પહોંચવાનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
Lots of cheering here in the room, big hugs. Suni Williams coming through in her blue flight suit. Oh.
And followed shortly behind by Commander of Starliner, Butch Wilmore, now back on the space station, the third visit for both astronauts and the first crewed flight test of the Starliner spacecraft.
Everyone looking very happy, like they had a great ride.
ભારતીય મૂળની અવકાશ સભ્યોને પોતાનો બીજો પરિવાર ગણાવ્યો. સ્પેસ સ્ટેશન મારા માટે બીજા ઘર જેવું છે. તેમણે અદ્ભુત સ્વાગત માટે તમામ અવકાશયાત્રીઓનો આભાર માન્યો હતો.
વિશ્વભરમાં સ્પેસ ટેકનોલોજી હંમેશાથી બધાના રસનો વિષય રહી છે. ભારતમાં પણ સ્પેસ ટેકનોલોજી દિવસે ને દિવસે વિકાસ પામી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં વડાપ્રધાન NarendraModi એ દેશના અવકાશ ક્ષેત્રના ખાનગીકરણ અને વેપારીકરણ પર ભાર મૂક્યો છે. તે વચ્ચે ભારતના ખાનગી ક્ષેત્રના બીજા વિકસિત રોકેટને અવકાશમાં મોકલવામાં સફળતા મળી છે. ભારતીય સ્પેસ સ્ટાર્ટઅપ કંપનીએ હાલમાં જ અગ્નિબાન રોકેટ અવકાશમાં મોકલ્યું છે. ચાલો જાણીએ તેના વિશે.
બે હજાર બાવીસમાં પડ્યું હતું. ફ્લાઇટનો હેતુ નવા એન્જિન અને થ્રીડી પ્રિન્ટેડ પાર્ટ્સનું પરીક્ષણ કરવાનો હતો.
તો વધી રહ્યું છે, એટલે હવે આપણે વધતી આ એઆઈ ટેકનોલોજીની સાથે તાલથી તાલ મિલાવીને ચાલવાની જરૂર છે. આજકાલ માર્કેટમાં ઘણા એઆઈ ટૂલ્સ આવી ગયા છે. ઘણા કામો સરળતાથી તે કરી આપે છે. તેમાંથી ઘણા ટૂલ્સ તો તમે ફ્રીમાં પણ વાપરી શકો છો. તો ચાલો આજે આપને જણાવું આવા ફ્રી એઆઈ ટૂલ્સ વિશે.
માર્કેટમાં રહેલા એઆઈ ટૂલ્સ જે પિક્ચર ક્રિએશન માત્ર એ જ સવાલોનો જવાબ આપી શકે છે જે પહેલાંથી જ ઇન્ટરનેટ પર ઉપલબ્ધ રહી શકે છે. અનેકાઓ પણ આ ટૂલની મદદથી તમે બનાવી શકો છો. તમે જાતે પોતાની ડિઝાઇન પણ પસંદ કરી શકો છો. અલગ અલગ ડિઝાઇનવાળા તમે પોસ્ટર્સ બનાવી શકો છો. આ ઉપરાંત તમારે કોઈ કંપનીમાં જવું હોય, એ કંપનીમાં ઇન્ટરવ્યૂ પહેલાં આપવામાં આવતું રેઝ્યુમે ખૂબ જ આકર્ષક બનવા બનાવવા માટેના ટેમ્પલેટ્સ પણ આ એપ પર ખૂબ જ ફ્રીમાં છે.
તો આજે the tech શોમાં બસ આટલું જ. આવી જ વધુ અપડેટ સાથે આપણે મળતા રહેશું. નમસ્કાર.